ભારતીય જનતા પાર્ટી માઇનોરિટી મોરચાના પ્રદેશ પ્રમુખ તરીકે દીવ જિલ્લાના ઇકબાલભાઈની કરવામાં આવી નિયુક્તિ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઇકબાલભાઈને માઇનોરિટી મોરચાના પ્રદેશ પ્રમુખ તરીકેની જિમ્મેદારી સોંપવામાં આવી. ભારતીય જનતા પાર્ટીના માનનીય રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા, માનનીય રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી શ્રી બી એલ સંતોષ, માનનીય રાષ્ટ્રીય મહામંત્રી અને મુખ્યાલય પ્રભારી શ્રી અરુણસિંહજી અને ભારતીય જનતા પાર્ટી દાદરાનગર હવેલી દમણ દીવના પ્રદેશ પ્રભારી દુષ્યંત પટેલ અને પ્રદેશ પ્રમુખ મહેશ અગરિયાના માર્ગદર્શનમાં માઇનોરિટી મોરચાના પ્રદેશ પ્રમુખ તરીકે ઇકબાલભાઈ મહમદને જિલ્લા પ્રમુખ શ્રી મોહનભાઈ લખમણના હસ્તે નિમણૂક પત્ર આપી નિયુક્તિ કરવામાં આવી અને પુષ્પગુચ્છ આપીને અભિનંદન પાઠવવામાં આવ્યા. સાથે દીવ ભારતીય જનતા પાર્ટીમાં ઉપસ્થિત હોદ્દેદારો, કાર્યકર્તાઓએ પણ પુષ્પગુચ્છ આપી અને અભિનંદન પાઠવ્યા હતા. ઇકબાલભાઈએ પણ માઇનોરિટીના પ્રદેશ પ્રમુખ તરીકે નિયુક્તિ બદલ ભારતીય જનતા પાર્ટીનો આભાર વ્યક્ત કર્યો હતો અને તેઓએ ખૂબ જ નિષ્ઠાપૂર્વક કામગીરી કરશે તેવી બાંહેધરી આપી હતી.
આજે પ્રદેશ લેવલે દમણ દીવ અને દાદરા નગર હવેલીના અંદર જે રીતના સંગઠનાત્મક નિયુક્તિનો જે આગામી કાર્યક્રમો થઈ રહ્યા છે, તેના ભાગરૂપે આજે જે મોરચાઓનો નિયુક્તિ બાકી હતી, તેમાં અમારા આદરણીય પ્રદેશના પ્રભારી દુષ્યંતભાઈ પટેલજી અને પ્રદેશના અધ્યક્ષ મહેશભાઈ આગડિયાના માર્ગદર્શન અને રાષ્ટ્રીય સંગઠનના પદાધિકારીઓની અનુમતિથી આજે જે સંગઠનાત્મક નિયુક્તિના અંદર સાત મોરચાનું પ્રદેશ લેવલે ગઠન કરવામાં આવ્યું હતું, તેમાં દીવ જિલ્લાને માઇનોરિટી મોરચાના પ્રમુખ તરીકેને અમને દીવને એક ઇકબાલભાઈની નિયુક્તિ કરવામાં આવી છે. હું આ નિયુક્તિ બદલ સંગઠનના પદાધિકારીઓને અને નવનિયુક્ત થયેલા ઇકબાલભાઈને પણ મારી સહે દિલથી દીવ બીજેપી પરિવાર તરફથી શુભેચ્છા પાઠવું છું કે તેઓ પાર્ટીના અંદરમાં અને મોરચાનું જે બી કંઈ કાર્ય આવે એમાં દિલથી કામ કરે અને મોરચો મજબૂત બને એ રીતના અમે આશા રાખીએ છીએ. બીજું મારું આ બાબતે એક કહેવાનું છે કે ઇતિહાસના અંદરમાં જે અત્યારે જે મોરચાનું પ્રતિનિધિ આપવામાં આવ્યું છે, એ ઇતિહાસમાં કદી પ્રદેશના માઇનોરિટીમાં આ આ જિલ્લાને અધ્યક્ષ તરીકે પદ નથી મળ્યું, પણ આ પ્રદેશ આ જિલ્લાને એ બાબતે પણ એક સારી એવી અહીંયા ધ્યાન દોર્યું છે અને માઇનોરિટી મોરચાને જે પ્રમુખ તરીકેને પ્રદેશના એ બહુ હું સહદિલથી ફરી પ્રદેશના સંગઠનના પદાધિકારીઓને હું સહદિલથી આભાર માનું છું.
ઇકબાલ મહમૂદ જે મને જે ભારતીય જનતા પાર્ટીએ દાદરા નગર હવેલી દમણ એન્ડ દીવનો જે માઇનોરિટીનો પ્રમુખ બનાવેલો છે તે બદલ હું ભારતીય જનતા પાર્ટી અને અમારા દીવ જિલ્લાના પ્રમુખ સાહેબનો ખાસ કરીને હું આભાર માનું છું અને આગળ જતાં પણ હું આ પાર્ટી સાથે જોડાયેલો રહીશ. છેલ્લા હું ઓગણીસો ને અઠ્ઠાણુંથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છું અને આગળ બી જોડાયેલો રહીશ. અને જે હોદ્દો આપેલો છે તે આગળ જતાં હું એના એના ઉપર ધ્યાન રાખીશ અને નિષ્ઠાપૂર્વક એનું હું અમલ અને પાલન કરતો રહીશ.